શ્રી ગોવર્ધન લાલ કી, ગિરિરાજ ધરણ કી, શ્રી વલ્લભાધીશ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી. જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય શ્રી વલ્લભ.
બધા તાળી પાડજો.
વિઠ્ઠલ.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
કુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય શ્રી ગિરિધર જય શ્રી ગોવિંદ.
જય શ્રી વિઠ્ઠલ જય શ્રી ગોવિંદ.
જય શ્રી ગિરિધર જય શ્રી ગોવિંદ.
જય શ્રી વિઠ્ઠલ જય શ્રી ગોવિંદ.
જય શ્રી બાલકૃષ્ણ શ્રી ગોકુલનાથ.
જય શ્રી બાલકૃષ્ણ ગોકુલનાથ. જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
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 જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય શ્રી વલ્લભ જય શ્રી વિઠ્ઠલ.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
જય વૈશ્વાનર અગ્નિકુમાર.
બાલકૃષ્ણ. જે ગોલોકવાસી જીવની પાછળ જય શ્રી કૃષ્ણ બોલાવે ત્યારે પ્રેમથી મોટા સ્વરે તમે ઉચ્ચ સ્વરે બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ બોલજો કે જેથી ગોલોકધામમાં બેઠેલા પણ એને તમારો અવાજ સંભળાય કે આજે આટલા બધા વૈષ્ણવ ભેગા મળી અને મને આટલા ભગવત સ્મરણ કર્યા, એના હૃદયમાં કેટલી પ્રસન્નતા થાય. બધાએ બોલવાનું અને હાથ જોડીને એને ભાવથી એને પ્રેમથી જય શ્રી કૃષ્ણ કરજો. નમામિ શ્રી બાલકૃષ્ણ યશોદો સંગલાલિતમ પૂતના સુપયપાન રક્ષિતા શેષ બાલકમ. કૃતાર્થોહમ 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 ન સંશય. કીર્તન મંડળી તથા Manorathi Raithatha પરિવારજનો, ઉપસ્થિત ધર્મપ્રેમી વૈષ્ણવજનો, આજે આપણે બધા એક દિવ્ય અલૌકિક પ્રસંગે આજે બધા આપણે એકત્રિત થયા છે અને ખૂબ ભાવથી પ્રેમથી અત્યાર સુધીના કાર્યક્રમો સુંદર રીતે એ બધા ઉત્સવ ઉજવી રહ્યા છે અને ઉજવવાના પણ છે. અને આ રીતે આપણી ત્યાં હવે માળા પધરામણીનો પ્રસંગ પણ થોડી વારમાં સંપન્ન થશે. તો આપણા પુષ્ટિ માર્ગની અંદર ઘણા વિશ્વ કે માળા પધરામણી શું છે અને લોટી ઉત્સવ શું છે? લોટી ઉત્સવ એટલે શ્રી યમુના મહારાણીજીને જે પણ વ્રજયાત્રા કરીને બધા બધા વૈષ્ણવ જઈને આવ્યા હોય અને યમુના જળ જે પધરાવીને લાવ્યા હોય એનો આદર, એનું સન્માન અને એનું સ્વાગત કરે છે વૈષ્ણવ, એ લોટી ઉત્સવ છે. અને એમાં બધા વૈષ્ણવ ભાવથી પ્રેમથી બધા યમુનાષ્ટકનો પાઠ કરે છે, યમુનાજીની આરતી બોલે છે, યમુનાજીનું સ્તવન કરે છે અને ત્યાર પછી એને બધા યમુના પાન કરાવવામાં આવે છે. કારણ કે યમુના પાન અને ગંગા સ્નાન આપણા પુષ્ટિ માર્ગની અંદર યમુનાજીનું ઘણું મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. કારણ કે યમુનાજી કોણ છે? નમત કૃષ્ણ તુય પ્રિયા. પ્રભુના નિકુંજની અંદર પ્રકીર્ણ એટલે સંકીર્ણ મંડળના જે યુથેશ્વરી છે એ શ્રી યમુના મહારાણીજી છે. અને એમ કહેવાય છે કે યમુનાજી જ્યાં સુધી કૃપા ન કરે ત્યાં સુધી જીવનો આ માર્ગમાં પ્રવેશ થતો જ નથી. તમે પણ જે બ્રહ્મ સંબંધ લો છો એમાં પણ શ્રી યમુનાજીની કૃપા થાય તો તમે બ્રહ્મ સંબંધ લેવાના અધિકારી બનો છો. કે યમુનાજી કો બ્રહ્મ સંબંધ હોતે યા જીવ કો તબ હી ઉનકી ભુજા વામ ફરકે, દોડ કર સોર કર જાય પિયસુ કહે, અતિ આનંદ મનમે જુ હરકે. તો જ્યારે કોઈ વૈષ્ણવ, કોઈ જીવાત્મા બ્રહ્મ સંબંધ દ્વારા પોતાનું સર્વસ્વનું સમર્પણ પ્રભુના ચરણામાં કરે છે, પ્રભુની જ્યારે શરણાગતિ સ્વીકારે છે અને એ પ્રભુનો સેવક બને છે, ત્યારે યમુનાજીની વામ બાહુ ફરકવા લાગે છે. અને વામ બાહુ ફરકતા યમુનાજીને થાય છે કે આજે મને બહુ મોટું શુકન મળ્યું, એટલે બહુ હર્ષાન્વિત બની જાય છે, ખૂબ પ્રસન્નતામાં આવી જાય છે. અને દોડતા દોડતા શ્રી યમુનાજી એ પોતે શ્રી ઠાકોરજી પાસે જઈને પ્રાર્થના કરે છે કે હે કૃપાનાથ, આજે વલ્લભ થકી આજે આ જીવ આપના શરણે આવ્યો છે, આપના સેવક બન્યો છે અને એનું સર્વસ્વનું સમર્પણ આપના ચરણાંગમાં કર્યું છે, એનું આત્મસમર્પણ આપના ચરણાંગમાં કર્યું છે, તો આપ એનો અંગીકાર કરો, આપ એનો સ્વીકાર કરો. આ રીતે આપણા પુષ્ટિ માર્ગની અંદર યમુનાજીનું બહુ મોટું મહત્વ થયું. જેટલું શ્રીનાથજીનું મહત્વ છે, જેટલું આચાર્ય શ્રી મહાપ્રભુજીનું મહત્વ છે, જેટલા સાત તીર્થ સ્વરૂપનું મહત્વ છે, એટલું જ આપણા પુષ્ટિ માર્ગમાં યમુનાજીનું પણ મહત્વ છે. અને એટલા માટે આપણે બધા જ વૈષ્ણવ પણ યમુનાજીને હંમેશા સ્તુતિ કરીએ છીએ અને એમની ભક્તિ કરીએ છીએ. અને એટલા માટે આપણા અનંત જન્મોના દોષો દૂર કરવા, અંતઃકરણ ફળીભૂત કરવા માટે માળા પરામણીની અંદર પહેલા યમુના પાન કરાવવામાં આવે છે. ત્યાર પછી બધા વૈષ્ણવોને ચરણામૃત વંચાય છે. પોતાના ગુરુને સ્મરણ કરી, ઠાકોરજીનું સ્મરણ કરી અને ત્રણ વાર એને ભગવત સ્મરણ કરાવાય છે. જીવની પાછળ જય શ્રી કૃષ્ણ બોલાવવામાં આવે છે. અને એ પેરામણી આપો એવી રીતે વૈષ્ણવ તમારી પાસે પેરામણી શું માગે છે? તો વૈષ્ણવને તમે પેરામણીમાં શું આપો છો? માળાજી તમારે કંઠમાં તમને ધરાવી પહેરાવી છે, એ માળા પહેરાવી. એ માર્ગ એ કૃપાનો માર્ગ છે, પ્રભુની કૃપા મેળવવાનો માર્ગ છે. જીવ ગમે તેટલા સાધનો કરે, પરંતુ જે કાર્ય સાધનથી સિદ્ધ નથી થતું તે કાર્ય એકમાત્ર પ્રભુની કૃપા દ્વારા અને પ્રભુની અનુગ્રહ દ્વારા સિદ્ધ થઈ જાય છે. અને કીર્તનમાં પણ કહીએ છે, સાધન ઓર નહીં કરીને જાસુ હોય નિવેરો, દૃઢૈન ચરણ ન કેરો ભરોસો, દૃઢૈન ચરણ કેરો ભરોસો. શ્રી મહાપ્રભુજી એટલા જ માટે કૃષ્ણાશ્રય ગ્રંથની અંદર આજ્ઞા કરી કે સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિ મમ. છે. અને આપણે પણ બ્રહ્મ સંબંધ દ્વારા પ્રભુની શરણાગતિ સ્વીકારી છે અને એ શરણાગતિ સ્વીકારી અને આપણા અનંત જન્મોના દોષો દૂર થતા ઠાકોરજીની સેવાનો અધિકાર આપણને પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે ત્યાં વૈષ્ણવતાના સંસ્કારો આપણામાં હોવા જોઈએ કે જે બહેન વસ્તુ એ છે કે બ્રહ્મ સંબંધ લીધા પછીનું જે વૈષ્ણવનું પ્રથમ કર્તવ્ય છે કે કૃષ્ણ સેવા સદા કર્યા, ઠાકોરજીની સેવા આપણે કરીએ, સર્વ સમર્પિત થઈએ ત્યારે તો એ જીવ એને માળા પરામણીનો અધિકારી થાય. ત્યાં સુધી એને અધિકારી પણ નથી બનતો. આજે બધા કહે કે માળા પરામણી મારે કરવી છે, એમ કે માળા પરામણી નથી થતી. જેને બ્રહ્મ સંબંધ લીધું એટલું નહીં, પણ એને ઠાકોરજીનું જીવન સમર્પિત કર્યું હોય, જેને ઠાકોરજીમાં એનું જીવન ભક્તિમય બન્યું હોય, સેવામય બન્યું હોય ત્યારે થાય છે. અને એ માળા એમાં પણ આજે જેની માળા પરામણી થઈ રહી છે એવા નરભેરામ બાપા અને એમના ધર્મપત્ની, તમે બધા એને ગૌરીબેન કહેતા, અમે એને તારાબેન કહેતા, એ અમારા પરમ ભગવતી હતા, પરમ વૈષ્ણવ હતા. અને એમની ત્યાં ઠાકોરજી પણ બિરાજતા હતા. કૃષ્ણાની સેવા એટલી સુંદર રીતે થતી હતી. આજે પણ આજે એમના મનોરથીના મમ્મી એટલે ભાનુબેન પણ સેવા કરે છે એ જ પરંપરાની. બહુ આનંદનો વિષય છે કે આજે ગૌરીબેનના ઠાકોરજીની સેવા એમના પાસે પણ બિરાજે છે, સુંદર રીતે એની સેવા કરે છે. તો આ રીતે આજે એ પરિવારની અંદર તારાબેનના સંસ્કાર છે કે જેના અગ્રતો કે ઠાકોરજીની રોજ હવેલી, મોટી હવેલીમાં જ્યાં શ્રી મદન મોહનલાલજી દાઉજીનું સ્વરૂપ સુંદર છે, કારણ કે બગસરામાં આટલા બધા નિધિ સ્વરૂપો ભારતમાં કોઈ જગ્યાએ નથી. વધારેમાં વધારે નિધિ સ્વરૂપો હોય તો બગસરામાં બિરાજે છે, જેમાં શ્રી મહાપ્રભુજીના, શ્રી ગુસાઈજીના સાતે બાળકોના બધા નિધિ સ્વરૂપો બિરાજે છે. મદન મોહનલાલજી, મુરલીધરજી, બીજા અલગ અલગ ઠાકોરજીઓ બધા ત્યાં મહાપ્રભુજીના અને ગુસાઈજીના અને સાત બાળકોના બિરાજે છે. એ ગિરધરજીએ પોતે પણ રેતીમાંથી સિદ્ધ કરેલા એ દાઉજીનું સ્વરૂપ બિરાજે છે.
આજે બગસરાના વૈષ્ણવ એને ખૂબ માને છે. અને અમારા નરભેરામ બાપાનો પણ એક કર્મ હતો કે મંગળાના દર્શન કરે અને સાયંકાલે સંધ્યા આરતીના દર્શન કરતા. બે ટાઈમ હંમેશા દર્શન કરવા હતા. અને કોઈક વાર તો મારી પાસે પણ ઉપર પોતે આવતા. એ આખો પરિવાર આમ જોવા જાવ તો આખો Raithatha પરિવાર આમ જોવો એટલે પરમ વૈષ્ણવ પરિવાર છે. અને આજે એ જ એમના આખા સંસ્કારો આજે અમારા નરોત્તમભાઈમાં, વસંતભાઈની અંદર, એમના આખા પરિવારની અંદર આ સંસ્કારો આપણને જોવા મળે છે કે જે આજે ખૂબ ભાવથી, પ્રેમથી આજે એ લોકો હરિગુરુ વૈષ્ણવની સેવામાં પણ ભાવના ધરાવે છે. અને આજના દિવસે એ જ ભાવના અનુસાર આજે Divyenભાઈ Raithathaના હૃદયમાં ઠાકોરજી પધાર્યા અને આજે એમના વડીલોના સ્મૃતિની અંદર એમને માળા પધરામણીનું આયોજન કર્યું અને આ રીતે વૈષ્ણવને બોલાવી હરિગુરુ વૈષ્ણવ સાથે રાખી અને સુંદર ઉત્સવ કરી રહ્યા છે. એ ઉત્સવ કોને કહેવાય? સર્વ વિસ્મારકો આહ્લાદ. જે સંસારના જે અહંતા મમતાત્મક જે પ્રપંચ છે એને ભૂલી જઈ અને એક હૃદયમાં આનંદ ઉત્પન્ન થવો એના ઉત્સવ છે. તો આજે તમે જો કે સાંજના 4 વાગ્યાથી તમે બધા એકત્રિત થયા છો, કોઈને સંસાર યાદ આવે છે આજે? કોઈને ઘર યાદ આવે છે? કોઈને પરિવાર યાદ આવે છે? કોઈને પોતાનો ધંધો, બિઝનેસ કંઈ પણ યાદ આવે છે? બધા એક એકમાં આવી ગયા. સર્વ વિસ્મારક, બધી વસ્તુ ભૂલી જઈ અને આજે તમે બધા એકત્રિત થઈ અને હૃદયપૂર્વક તમે આજે ભગવદ્ ગુણાનુગાન ગાઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો અને આજે એનો લાભ લઈ રહ્યા છો. આ જ વસ્તુ બતાવી કે આ મોટામાં મોટો ઉત્સવ આજે અહીં ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવ ઉજવવા માટે Raithatha પરિવારને મારા ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને શ્રીનાથજી બાબાના ચરણમાં સાક્ષાત વિનંતી કરું છું કે આ Raithatha પરિવારની અંદર જે ભક્તિભાવ છે એ હંમેશા ખૂબ વૃદ્ધિ થતી જાય, સુદૃઢ રહે અને શ્રી મહાપ્રભુજીની, શ્રી યમુનાજીની, શ્રીનાથજીની કૃપાવૃષ્ટિ આ પરિવાર પર અહર્નિશ વરસતી રહે. એ જ આજના દિવસે પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરી આજનું મારું જે અલ્પવક્તવ્ય છે એ શ્રીનાથજી બાબાના ચરણમાં સમર્પિત કરીને હું વિરમું છું. ગોવર્ધન
નાથ કી જય.
શ્રી વલ્લભાધીશ કી.